ભાવનગરમાં એક યુવાનની કરાઈ કરપીણ હત્યા. શહેરના ખેડૂતવાસ મચ્છી બજારમાં એક યુવાન ઉપર ઝીકવામાં આવ્યા છરીઓના ઘા. જૂની અદાવતને લઈ ચારથી વધુ શખ્સો દ્વારા યુવાન ઉપર કરાયો હુમલો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવાનનું ઘટના સ્થળે મોત. હત્યાનો બનાવ બનતા પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. યુવાનની હત્યા થતા સ્થાનિક લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. મૃતક યુવાનની લાશને પીએમ અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. પોલીસ દ્વારા હાલ મૃતક યુવાનના પરિવારની ફરિયાદ નોંધી આગળની તજવીજ હાથ ધરવામાં આવી. Ashwin Gohil, GA News, Bhavnagar.
Bhavnagar શહેરના ખેડૂતવાસ વિસ્તારના બુદ્ધદેવ સર્કલની પાસે આજે સાંજે 6:30 વાગ્યાની આસપાસ વિશાલભાઈ અને તેના મિત્ર રવિભાઈની વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયેલો હતો. આ ઝઘડા દરમિયાન મારામારી પણ થઈ, જેમાં રવિભાઈ મારફતે મરણ જનાર વિશાલને છરી વડે મારવામાં આવેલો. તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાતા ટૂંકી સારવાર દરમિયાન વિશાલભાઈનું મૃત્યુ નિપજેલ છે. તાત્કાલિક સ્થાનિક પોલીસ, ઘોઘા રોડ પોલીસ મારફતે આરોપી રવિભાઈની ધરપકડ કરવામાં આવેલી છે. આ સમગ્ર ઝઘડાનું અને મારામારીનું કારણ શું હતું, આરોપી રવિની સાથે અન્ય કોઈ આરોપીઓ હતા કે કેમ, એ સમગ્ર દિશામાં હાલ ઘોઘા રોડ પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ કાર્યરત છે.
સર, જે હત્યામાં જે આરોપી પકડાણો છે તે અન્ય ગુનામાં અગાઉ સંડોવાયેલો છે કે?
હાલ પૂરતી અન્ય આરોપી આ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ એ દિશામાં તપાસ થઈ રહી છે, જેથી કરી પ્રાથમિક દ્રષ્ટિએ રવિભાઈ અન્ય ગુનામાં સંડોવાયેલ છે કે કેમ એ અત્રે માહિતી ઉપલબ્ધ નથી.